બગદાણા નવનીભાઈ કેસને લઈને સૌથી મોટા સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે તમને બધા લોકોને વિડીયોની અંદર જાણવા જઈ રહ્યો ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરી દેજો અને કરી ફેસબુક સસ્ક્રાઈબ અવશે તો ફોલો કરી નાખજો

તો નથી ને ભાઈ માયાભાઈ એ પણ ગુજરાતની અંદર સારું એવું નામ છે માયાભાઈ એને ગુજરાતમાં કોણ નથી ઓળખતું ભાઈ જે આ મિત્રો વાત કીધું આપણા ગુજરાત નું ગૌરવ છે અને અહીં સમાજના લોકો પણ કઈક ને કઈક કઈક ને કંઈક મિત્રો વાત કીધી માયા દિલથી માને છે દિલથી સપોર્ટ કરે છે બધા સમાજના લોકો સપોર્ટ કરે છે જે આ મિત્રો વાત હોય ખાસ કરીને તમે બધા લોકો જાણતા કે ભાઈ નવનીતભાઈ અને કંઈક ને કઈ અહીં સમાજના લોકો કે કોળી સમાજના લોકો કે પછી મિત્રો વાત તો ભાઈ સોલંકી સોલંકી ઘણા છે હવે કંઈક ને કંઈક સજા મળી ગઈ છે નવનીતભાઈને ન્યાય મળી ગયો છે તો હવે કઈ પણ કરવાની જરૂર નથી બિલકુલ કોળી સમાજના લોકોએ જે કામ કર્યું હતું જે કંઈક ને કંઈક ન્યાય માટે જે માંગણી હતી ને જે મિત્રો મેદાનમાં આવ્યા હતા હવે તેમની જે મેદાન હતી જે મહેનત હતી એ ફળી છે અને જરીદભાઈને જન્મ નાખી કોળી ન્યાય પણ મળી પડશે તો ભાઈ સોલંકીને પણ મળી ગયો ને ભાઈ હીરાભાઈ સોલંકીને પણ પરંતુ કંઈક ને કંઈક અહીં સમાજના લોકો પણ આની એક નોટિસ જાહેર થઈ છે શું ને ખબર થશે ધન્યવાદ વિડીયો Let's make a break. No,